મહારાષ્ટ્રના પશ્ચિમ વિદર્ભના બુલઢાણા જિલ્લામાં ત્રણ ગામોમાં એક રહસ્યમય રોગ ફેલાયો છે. આ ગામોના મોટાભાગના સ્ત્રી પુરુષો આ રોગની સામે ઝઝૂમી રહ્યા છે. અહીં લોકોના માથા અને શરીરના અન્ય ભાગો પરના વાળ જાતે જ ખરવા લાગ્યા છે. કેટલાક લોકોને માત્ર ત્રણ દિવસમાં ટાલ પડી ગઈ છે. તેના હાથ અને પગના વાળ પણ ખરી ગયા છે. લોકો આ રોગનું કારણ જાણતા નથી તેમજ ઉકેલ કોઈ દેખાતો નથી. ડોક્ટરો પણ તેમનો ઈલાજ શોધી શકતા નથી. આવી સ્થિતિમાં લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગભરાટ અને ભય વચ્ચે આરોગ્ય વિભાગે આ રહસ્યમય રોગની તપાસ શરૂ કરી છે. ગામના સરપંચ રામા પાટીલ થરકર કહે છે, હું ગામની સરપંચ સંગઠનની પ્રમુખ છું. મારા ગામમાં છેલ્લા દસ દિવસથી એક વિચિત્ર રોગ ફેલાયો છે. લોકોના વાળ ખરી રહ્યા છે. ત્યાં ઓછામાં ઓછા વીસ લોકો છે આ ગામના જેના વાળ ઝડપથી ખરી રહ્યા છે. કેટલાક લોકોની હાલત વધુ ખરાબ છે. તેઓ માથું માથે ચડાવે છે અને તેમના વાળ તેમના હાથમાં આવે છે. જિલ્લા આરોગ્ય અધિકારી ગીતે સાહેબે ત્રણ દિવસ પહેલાં આ કેસોની જાણ કરવામાં આવી હતી. વાળ ખરવાની સમસ્યાથી પીડિત એક વ્યક્તિએ નામ ન આપવાની શરતે જણાવ્યું કે પહેલા દિવસે માથામાં ખૂબ જ ખંજવાળ આવે છે, પછી ખંજવાળને કારણે વાળ ખરવા લાગે છે અને હાથમાં આવે છે. ત્રીજા દિવસથી વાળ ઝડપથી ખરવા લાગે છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલ બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.